રોજ સવારે નાસ્તામાં ભરપેટ આ નાસ્તો ખાઓ, ખરેખર તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તમને ડાયાબિટીસ છે, તમને કોલેસ્ટ્રોલ છે, પાચન તંત્ર તમારું નબળું છે, છતાં પણ આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે અને પોષક તત્વોનો ખજાનો છે. તો મિત્રો, એવું લાગે છે કે તમને એક જ વસ્તુ ખાઈને પેટ ભરવું છે અને લો કેલરીયુક્ત સાથે પ્રોટીન તત્વ અને ફાઇબરથી ભરપૂર, તો આ નાસ્તો તમારા માટે છે. સૌથી પહેલાં અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે લેવાના છે ઘઉંના ફાળા. એક વાટકું ઘઉંના ફાળાને પાણીમાં પલાળી દીધા છે. અહીંયા 15થી 20 મિનિટમાં ઘઉંના ફાળા પાણીમાં પલળી અને થોડા ફૂલાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે પાણીમાં પલાળીને ઘઉંના ફાળાને રાંધવાથી તમારા ઘઉંના ફાળા છૂટા છૂટા બને છે અને મીઠાશ આવે છે. તો હવે મેં અહીંયા તેલ મૂક્યું છે. તેલનું પ્રમાણ વધારે છે. તમારે વજન ઘટાડવા માટે જો આ રેસીપી બનાવવી હોય તો તમે તેલનું પ્રમાણ અડધું કરી નાખો. અડધી ચમચીમાં પણ આ રેસીપી બની જશે. સાથે આપણે મગની દાળ અને અડદની દાળ ફરજિયાત લેવાની છે, કારણ કે અડદની દાળ અને મગની દાળમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ છે. ઘઉંના ફાળા, મગની દાળ અને અડદની દાળ. અડદની દાળમાં કેલ્શિયમ છે. તમને એક જ વસ્તુમાં ઘણા બધા પોષક તત્વો મળી જતા હોય છે. તેલ ગરમ થાય એટલે રાઈથી નોર્મલ આપણે વઘાર કરીએ છીએ એમ જ આપણે વઘાર કરીશું. સાથે અહીંયા અમે કાજુ અને મગફળી લીધી છે. મગફળીમાં પ્રોટીન તત્વ છે. ઘઉંના ફાળામાં ડાયટરી સેલ્યુલોઝ નામનું ફાઇબર તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. સાથે આપણે મગની દાળ લીધી છે, અડદની દાળ લીધી છે, એક વાટકી મગફળી લીધી છે અને કાજુ લીધી છે, જેમાં આ બધી જ વસ્તુ છે ને પ્રોટીન અને કેલ્શિયમનો ખજાનો છે અને નેચરલ ઓઇલ છે. તો હવે અહીં આપણે જીરું જીરું ઉમેરી, રાઈ રાઈ સંતળાય એટલે જીરું જીરું ઉમેરી થોડું હિંગ ઉમેરવાની છે, પછી થોડી હળદર, પછી ઝીણું ઝીણું સમારેલું એક બટેકું ઉમેરવાનું છે. તમે આમાં ઓનિયન ઉમેરી શકો છો આરામથી, લસણ પણ ઉમેરી શકો છો, પરંતુ લસણ ડુંગળી અત્યારે નવરાત્રિમાં હું ખાતી નથી એટલે મેં નથી ઉમેર્યા. ટામેટાં ઉમેરી દેવાના છે, મગફળીના દાણા અને કાજુ ઉમેરી દેવાનું છે અને આપણે હલાવી લઈશું. હવે આપણે બધા મસાલા પણ કરીશું. થોડા મેં આપણે વઘારમાં લવિંગ ઉમેરવાના, પરંતુ જ્યારે તેલમાં લવિંગ સંતળાય ત્યારે એની સોડમ નાશ પામે છે, એટલે લવિંગનો ટેસ્ટ વધારે સારો આવે એટલે પાછળથી ઉમેરવાના. ત્યારબાદ આપણે ઘઉંના જે ફાડા પલાળેલા છે એને નિતારી ઉમેરી દેવાના, થોડા બધા નહીં ઉમેરવાના. હળદર, મીઠું, સૂકા થોડું જીરું ઉમેરીશું આપણે, લાલ મરચું, ગરમ મસાલો, આટલું આપણે ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી દઈએ અને પછી આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ. યાદ રહે, ગરમ મસાલો તમે કોઈ પણ ઉમેરી શકો છો. અને હા, ગરમ મસાલો ન ઉમેરો તો પણ તમારી રસોઈ તો બહુ સરસ બને. તો હવે આપણે સાંતળી લઈશું. આ જે ઘઉંના ફાળા છે એની અંદર જ્યારે સ્પેશિયલી તમે મગની દાળ અને અડદની દાળ ઉમેરો ત્યારે થોડું તેલ વધારે હોય ને તો આ તમારી ખીચડી બહુ સરસ લાગે છે. જે લોકોને ભાત નથી ખાવાના અને જે લોકોને ભાત ખાઈને જ સંતોષ થાય છે એવા લોકો માટે આ રેસીપી બહુ સરસ મજાની છે. ભાતની અવેજીમાં તમે ઘઉંના ફાળાની અને મગની આ ખીચડી બનાવી શકો છો. આપણે થોડી વધારે સ્પાઇસી બનાવવા માટે લાલ મરચું ઉમેરી દઈએ. અને હવે આપણે જે પાણી પલાળ્યું તે પાણીમાં ઘણા બધા પોષક તત્વો હોય એટલે પાણીનો પણ ઉપયોગ કરી જ લેવાનો. એક વાટકી ઘઉંના ફાળા છે તો સામે 4 વાટકી પાણી ફરજિયાત આપણે ઉમેરી દેવાનું છે. તો એને મીડિયમ આંચે એકદમ સ્લો ટુ મીડિયમ આંચે 15 મિનિટ સુધી ચડવા દેવાનું. ગેસની આંચે ફૂલ નથી રાખવાની, મીડિયમ આંચે ચડવા દેવાનું. એક મુઠ્ઠી મગની દાળ, એક મુઠ્ઠી અડદની દાળ પાછળથી ઉમેરી હલાવી લેવાનું છે. અને હવે હલાવી અને કુકરનું લીડ બંધ કરવાનું છે. ગેસની આંચે તમે ફૂલ રાખશો રસોઈ તો તમારી પરફેક્ટ બની જાય છે 3 સીટીમાં, પરંતુ તમારે જે મીઠાશ આવી જોઈએ મીડિયમ આંચે આવશે. એટલે ગેસની આંચ સાવ મીડિયમ રાખવાની, જેના કારણે કુકરમાંથી પાણી સીટી બોલે તો બહાર ઉડે પણ નહીં, પ્લેટફોર્મ ગંદુ પણ ન થાય અને સાવ મીડિયમ આંચે તમારે 15 મિનિટ સુધી ચડવા દેવાની છે, એટલે તમારું પરફેક્ટ બની જાય છે. ઓકે, તો લીડ કવર કર્યું અને ચલો આપણે 15 મિનિટ પછી ચેક કરીશું કે આપણી ઘઉંના ફાળા અને મગ દાળની સરસ મજાની શિંગદાણાવાળી ખીચડી કેવી બની છે. મિત્રો, આ રેસીપી બહુ હેલ્ધી છે, નાના બાળકોથી વૃદ્ધો સુધી સૌ કંઈ ખાઈ શકે છે. 15 મિનિટ થાય ને એટલે સરસ મજાની આ ખીચડી બની ગઈ. છાશ સાથે, દૂધ સાથે, દહીં સાથે આરામથી તમે ખાઈ શકો છો. આ વિસરાતી વાનગી છે. આપણે જૂની દાદી નાની વખતના સમયની અંદર આ ઘઉંના ફાળાની ખીચડી બહુ બધા લોકો બનાવીને ખાતા. સાંજના વારું, જે આપણું ડિનર કહીએ છીએ, શુદ્ધ ભાષામાં વારું કહીએ, વારુમાં આને કહેવાય ઘઉંની થૂલી અને આપણી ભાષામાં કહીએ તો ઘઉંના ફાળાની ખીચડી અથવા તો દલિયા. જે દલિયા ખાઈને વજન ઘટે છે, આ એની રેસીપી છે. તો મિત્રો, ખરેખર આ રેસીપી તમે સાંજે, સવારે, બપોરે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. તમારું વજન વધશે પણ નહીં, અટકી જશે અને ઘટશે ખરું.